ખાલી 258 કલાક હાલેલું John Deere 5105 ટ્રેક્ટર 2025નું મોડલ છે અને સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે તે માત્ર જાહેરાત આપવા માટેનો જ આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરનું મોડલ અને કિંમત આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે John Deere 5105 ટ્રેક્ટરની મોડલની, તો 2025નું મોડલ છે. ટ્રેક્ટર માત્ર 258 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. સાવ નવું ટ્રેક્ટર છે, બિલકુલ હાકેલું ટ્રેક્ટર નત મિત્રો. અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિકની જવાબદારી સાથે વેચવાનું છે. કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને ક્રેશ પણ જોવા નહીં મળે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે આગળ પાછળ બંને, અને ટ્રેક્ટર સાવ નવું જ છે મિત્રો. 258 કલાક હાલેલું છે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ટ્રેક્ટરની કિંમત 6,30,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. માત્ર 6,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 925047337 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 6,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ John Deere 5105 ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર પાલનપુર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 9250વાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને પસંદ આવે તો જ ટ્રેક્ટર લેવા વિનંતી. તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.